મિત્રો, એક ખુશીના સમાચાર છે. આ મેસેજ તમે જે મેલ તમને જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો, Congratulation Technical Jay Goga Farming, you have earning, અને આ ટાઈપનું તમને જોવા મળે છે મિત્રો, બે પોઈન્ટ ત્રણસો આ ટાઈપનું. તો આ મેલ કેટલા લોકોને પહેલો તો આવ્યો છે મિત્રો ખાસ, અને આ મેલ શેના માટે આવેલો છે એ પણ સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં આપવાનો છું. બહુ જરૂરી છે મિત્રો, કારણ કે આ કોંગ્રેચ્યુલેશન તમને લખ્યું છે તો મતલબ આપણા માટે ખુશીના સમાચાર જ હોય. હવે આ મેલ શેના માટે આવેલો છે અને તમને મિત્રો કેટલા લોકોને આવેલો છે, તો એ શેના માટે આવેલો છે અને કઈ રીતે એમાં કામ થાય છે, મતલબ એની બધી માહિતી તમને વિડીયોમાં સમજાવવાનો છું. તો પહેલી વાત તો મિત્રો કે આપણે પહેલાં એક અપડેટ આવી હતી જેની અંદર જે પણ લોકો યુટ્યુબમાં વિડીયો ઓછા બનાવતા હોય એના માટે બોનસનો એક વિડીયો બનાવેલો, અપડેટ આવી હતી કે જે વિડીયો યુટ્યુબની અંદર આવે ને તો મતલબ યુટ્યુબ તરફથી બોનસ તમને મળે પચીસ હજાર કે પચાસ હજાર એવો. અને આપણે યુટ્યુબની અંદર વિડીયો બનાવ્યો છે, જો કદાચ એનો મેલ જોવા મળતો હોય ને તો હું અહીંયા ચેક કરી લઉં, જેથી હું તમને અહીંયા સમજાવી શકું. તો એ ટાઈપનો એનો મેલ જો અહીંયા હોય તો હું તમને દેખાડી શકું. તો ચેક કરી લઉં પહેલાં કે એ ટાઈપનો કોઈ મેલ આવેલો છે કે નહીં બોનસનો. જો એ મેલ આવેલો હોય તો હું તમને એના માધ્યમથી આખી માહિતી તમને અહીંયા સમજાવું કે એ મેલથી આપણને શું ફાયદો થાય છે. તો ચલો, અહીંયા દસ હજાર સબસ્ક્રાઈબનો મેલ આવેલો છે. તો અહીંયા ચલો, અહીંયા કોઈ ટાઈપનો હાલની અંદર મેલ તમને દેખાતો નથી એટલે હું તમને કમ્પ્લીટલી સમજાવી શકતો નથી, પણ અહીંયા ચેક કરી લઉં જેના માધ્યમથી હું તમને બધી માહિતી મતલબ આપી શકું એટલા માટે થઈને. તો એની અંદર સમય હતો કે આટલા સમયની અંદર તમે છે ને આ ટાઈપનું શોપિંગનું ઓપ્શન આવ્યું ને એ ટાઈપનું હતું કંઈક કોંગ્રેચ્યુલેશનનું, તો આપણને મેલ નથી. ચલો, અત્યારે એનો નેક્સ્ટ વિડીયો આખો આપણે યુટ્યુબની અંદર બનાવેલો છે. તો અત્યારે હાલની અંદર જે આપણને મેલ તમને જોવા મળ્યો છે એ મેલ શેના માટે છે તમને સમજાવું. પહેલી વાત તો મિત્રો જુઓ કે આ જે છે એને આપણે સ્ક્રીનશોટ લઈ લો અને હું તમને ગુજરાતીમાં સમજાવું. તો આપણે સ્ક્રીનશોટ લઈ લીધો છે અને હું તમને ગુજરાતીમાં સમજાય, વાંચીને સમજાવું, જેથી તમને ખબર પડે કે આ શું કહેવા માગે છે અને ખૂબ જ જરૂરી છે મિત્રો. તો હું અહીંયા અને તમને ખબર જે મારા નજીકના સબસ્ક્રાઈબ મિત્ર છે એમને તો કદાચ ખબર જ હશે, કારણ કે મેં હમણાં ફેસબુક સ્ટોરીની અંદર આ ચડાવ્યું. તો અહીંયા ચોખ્ખું લખેલું છે ગુજરાતી ભાષાની સારા સમાચાર, તમારું પહેલું મતલબ અહીંયા લખેલું છે બે પોઈન્ટ ત્રણસો એટલે બોનસ ચૂકવવામાં ચૂકવવાનું આવી રહ્યું છે, મતલબ બોનસ તમને મળ્યું છે મિત્રો, બરોબર. હવે બોનસમાં તમે આ મહિને ખૂબ સારું પ્રદર્શન કર્યું અને યુટ્યુબ પર ખાસ બોનસ મેળવ્યું. તમારી પાસે આવતા મહિને ઓછામાં ઓછા એક નવા વિડીયો અપલોડ કરીને તમારી ચેનલનું કુલ જોવાનો સમય અને જોવાની સંખ્યા વધારીને બોનસ મેળવી બીજી તક છે. તો ખૂબ જ એવું અહીંયા બોનસ મળ્યું છે. તમને ખબર હોય તો કે બોનસ મિત્રો યુટ્યુબ તરફથી કેટલા લોકોને મળ્યું એ આપણને ખબર નથી મિત્રો, પણ આપણને આ મહિનાની અંદર પચીસ ડોલર મિત્રો છે ને અહીંયા ત્રેવીસોનું બોનસ તમને જોવા મળ્યું છે. તો પચીસ ડોલર બોનસ તરફથી મિત્રો મને યુટ્યુબ તરફથી મળ્યું છે. તો ખૂબ ખુશીના સમાચાર છે આપણા માટે. અને કેટલા લોકોને આ મળ્યું છે, તો જે લોકોને આ મેલ ખાસ તમને મિત્રો મળ્યો છે તો ચિંતાજનક છે નહીં મિત્રો, કારણ કે તમારા ડાયરેક્ટલી આ બોનસના ડોલર તમને ક્યાં જોવા મળશે એ પણ તમને કહી દઉં કે બોનસનું ડોલર તમને જે લોકોને આ મેલ આવેલો છે તો આ મેલ ડાયરેક્ટલી એના જે ડોલર આવે છે ને એ ડોલર ડાયરેક્ટલી તમારા એડસનની અંદર મતલબ ટ્રાન્સફર થઈ ગયા હશે. તમારા એડસનની અંદર તમે જોઈ લેજો, કારણ કે તમારા યુટ્યુબના ડોલર કેટલા બન્યા હશે એ તો તમને ખબર જ હોય, અને આ સીધા પચીસ ડોલર તમને મળ્યા છે તો ડાયરેક્ટલી એડસનની અંદર ટ્રાન્સફર થઈ ગયા હશે. ચેક કરી લેજો તમારું એડસન. અને જે લોકોએ મતલબ એમાં ભાગ લીધેલો હોય એ લોકોને, બધા લોકોને નહીં. અને આની મેં પહેલાં વિડીયો બનાવેલી છે, તમે જોજો ખાલી, એટલે તમને ખબર પડી જાય. તો આ એક મિત્રો ખુશીના સમાચાર છે અને બધા લોકોને મિત્રો આ મળ્યું નહીં હોય, ખાસ તમને કહી દઉં, કારણ કે બધા લોકોને આ ફીચર છે ને પહેલાં મેં વાત કરેલી હતી, તમને ખબર જ છે ખાસ. અને એની અંદર ખાસ કરીને જે લોકોએ જે લોકોએ વિડીયોમાં આપણા જોયા હતા એમાં મેં ખુદ એવું કીધું હતું કે આ બોનસ યુટ્યુબ તરફથી મળે છે, તો મતલબ એની અંદર આપણે બધા લોકોને બોનસ મળે એવું કંઈ નક્કી હોય નહીં. મેં ખુદ મિત્રો બધા લોકોને એવું જ કીધું હતું, એમાંથી બધા લોકોએ બોનસનું ફીચર ઓન કર્યું જ નહીં હોય. પણ મિત્રો મેં પણ ખુદ નહોતું વિચાર્યું કે આ બોનસ આપણને મળશે, કારણ કે આપણી ચેનલની અંદર મેં ખાસ એની અંદર વિડીયો, કારણ કે એ બોનસ એટલા માટે હતું કે કમસે કમ જે લોકો વિડીયો ના મૂકતા હોય ને એટલે એમના માટે આ બોનસનું ફીચર મળ્યું હતું કે લોકો વિડીયો અપલોડ કરે. અને મેં એની અંદર બોનસ ચાલુ કર્યું તો એના માટે કર્યું હતું કે તમને સમજાવવા માટે એ બોનસનું ફીચર મેં ચાલુ કર્યું હતું. જે બોનસનું ફીચર તમારા માટે સમજાવવા માટે ચાલુ કર્યું હતું ને એ બોનસનું ફીચર એ બોનસ મને અત્યારે મળ્યું છે. મેં તો તમને સમજાવવાની કોશિશ કરી હતી, પણ મને બોનસ આ રીતે મળ્યું છે. એક ખુશીના સમાચાર, જો તમને મળ્યું હોય તો કોમેન્ટ કરીને મિત્રો જણાવજો. અને તમને આ ટાઈપનો મેલ આવ્યો છે તો તમારા એડસનમાં જઈને ચેક કરી લેજો, તમને પણ મિત્રો આ બોનસ મળ્યું હશે અને ડોલર તમારા એડસનની અંદર એડ થયા હશે.